હવે માની લો કે તમારી પાસે AAAની મેમ્બરશીપ નથી અને તમે રસ્તામાં જાઓ છો, ગાડી બંધ પડી ગઈ કોઈ પણ કારણોસર. જો તમારા ફેમિલી મેમ્બર્સ કશે ફરવા ગયા હોય ને ત્યાં તેમને કોઈ ઇશ્યુ આવ્યો કારમાં અને તમે ઘરે હો તમારી ને તમે AAAના મેમ્બર છો, તો તમે ઇમ્પોર્ટન્ટ અને very good service provided by AAA. મારો પર્સનલ અનુભવ એવો છે આટલા વર્ષોનો, I think હું 10 વર્ષની ઉપર AAAનો મેમ્બર છું. મિત્રો, તમે અમેરિકામાં રહેતા હશો તો તમે AAAનું કાર્ડ તો જોયું જ હશે. હવે AAA શું છે, AAAના કયા કયા બેનિફિટ્સ હોય છે, કયા કયા ડિસ્કાઉન્ટ્સ AAA offer કરતું હોય છે, મારો ફેવરેટ બેનિફિટ AAAની મેમ્બરશીપનો કયો છે, કેટલાક અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં હું કવર કરીશ AAAને લગતા, કે જે તમને મદદરૂપ થશે ડિસિઝન લેવા માટે કે તમારે AAAની મેમ્બરશીપ કરાવવી જોઈએ કે નહીં કરાવવી જોઈએ. આ વિડીયોમાં જે કંઈ પણ માહિતી તમને AAA પર આપીશ તે મારા પર્સનલ અનુભવો પરથી અને મારી રિસર્ચના બેઝ પર હું તમને આ ઇન્ફોર્મેશન આપી રહ્યો છું. સૌથી પહેલાં તો સમજીએ AAA શું છે. જો તમે કોઈની પાસે AAAનું કાર્ડ જોયું હોય, એ card similar to credit card અથવા ડેબિટ કાર્ડ જેવું જ દેખાતું હોય છે, પણ એ નથી ક્રેડિટ કાર્ડ અને એ ડેબિટ કાર્ડ પણ નથી, એ એક મેમ્બરશીપનું કાર્ડ છે. AAAનું આખું નામ છે અમેરિકન ઓટોમોબાઈલ એસોસિએશન. આ એસોસિએશનની સ્થાપના 1902માં શિકાગોમાં થઈ હતી અને આ એસોસિએશનમાં યુએસ અને કેનેડા બંને દેશમાં થઈને લગભગ 60 મિલિયન પીપલ એટલે કે 6 કરોડ લોકો મેમ્બર્સ છે. હવે મોટાભાગના લોકો એ જાણતા હોય છે કે AAA છે તે મોસ્ટલી ટોઈંગ કંપની છે. ટોઈંગ કંપની એટલે કે ગાડી તમારી રસ્તામાં બગડી જાય અને જો તમે AAAમાં ફોન કરો તો AAA એ ટોઈંગ કંપનીને ફોન કરીને કોઈકને મોકલાવશે તમારી મદદ કરવા માટે. આ ટોઈંગ કરવા સિવાય બીજા કયા કયા બેનિફિટ્સ અને સર્વિસીસ AAA આપતી હોય છે તમને ટૂંકમાં જણાવી દઉં. કારની બેટરી ડેડ થઈ જાય તો AAA નવી બેટરી પણ તમને આપતા હોય છે. તમારે બેટરીના પૈસા અલગથી આપવાના હોય છે. નવી બેટરીની જરૂર ના હોય, ખાલી જમ્પ સ્ટાર્ટની જરૂર હોય, ગાડી ચાલુ ના થતી હોય તો they provide jump start service also. તમે કશે કાર લઈને જતા હો અને તમારી કારમાં ગેસ ખતમ થઈ જાય તો AAA છે ગેસ પણ ફિલઅપ કરી આપતું હોય છે. ગાડી ચલાવતી વખતે જો તમારું ટાયર ફ્લેટ થઈ જાય તો તેઓ ફ્લેટ ટાયર સર્વિસ પણ આપતા હોય છે. તમારી ગાડીની ચાવી જો ગાડીમાં રહી જાય અને ગાડી લોક થઈ જાય તો તેઓ વ્હીકલ લોક સર્વિસ પણ પ્રોવાઈડ કરે છે કે જેમાં તમારી ગાડી ઓપન કરી આપશે. AAA કેટલીક બેન્કિંગ પ્રોડક્ટ્સ પણ ઓફર કરતું હોય છે અને લાઈફ ઇન્સ્યોરન્સ પણ પ્રોવાઈડ કરતું હોય છે. મેં સાંભળ્યું છે કે 10% સુધીનું ડિસ્કાઉન્ટ પણ લાઈફ ઇન્સ્યોરન્સ જો તમે AAA પાસેથી લો તો તમને આપતા હોય છે. કેટલાક AAAના લોકેશન્સ પર તેઓ લર્નર્સ પરમિટની ટ્રેનિંગ આપવા માટે ડ્રાઇવિંગ સ્કૂલની ફેસિલિટી પણ આપતા હોય છે. હવે વાત કરીએ આપણે કેટલાક ડિસ્કાઉન્ટ્સની. જો AAAની મેમ્બરશીપનું કાર્ડ તમારી પાસે હશે તો તમે કેટલીક જગ્યાએ ડિસ્કાઉન્ટ્સ મેળવી શકશો, જેમ કે થીમ પાર્ક છે, મૂવી થિયેટર્સ છે, શોપિંગ છે, કેટલા ઘણા બધા સ્ટોર્સ છે કે જ્યાં આગળ તમે AAAનું કાર્ડ બતાવીને ડિસ્કાઉન્ટ માંગી શકો છો. હોટેલ્સ છે, પ્લેનની ટિકિટ બુક કરાવો ત્યાં આગળ, ટ્રાવેલ્સ, વેકેશન્સ, આ બધી જગ્યાએ તમે AAAનું ડિસ્કાઉન્ટ યુઝ કરી શકો છો.
AAAના કેટલાક લોકેશન્સ પર ડીએમવી અને આરએમવીની સર્વિસીસ પણ પ્રોવાઈડ કરવામાં આવતી હોય છે કે જ્યાં આગળ તમે તમારું સ્ટેટ આઈડી અથવા રિયલ આઈડી માટે તમે અપ્લાય કરી શકો છો. હા, ઘણા સ્ટેટની અંદર તમારે જે આરએમવીની સર્વિસ છે, ડીએમવીની સર્વિસ છે, લેવી હોય AAAની ઓફિસ થ્રુ, તો તમારે AAAના મેમ્બર હોવું જરૂરી છે. તમારા સ્ટેટમાં આ નિયમ કેવો છે ડબલ ચેક કરી લેજો. અને પ્લસ ઘણી બધી સર્વિસીસમાં તમારે ઓનલાઈન અપોઇન્ટમેન્ટ લેવી જરૂરી હોય છે. વિડીયોમાં આગળ વાત કરી હતી તે પ્રમાણે AAAમાં મારી સૌથી ફેવરેટ સર્વિસીસ કઈ છે, તેમાંથી સૌથી ફેવરેટ મારી છે આઈડી થેફ્ટ મોનિટરિંગ. અત્યારે અમેરિકાની અંદર આઈડી થેફ્ટ ખૂબ જ થઈ રહી છે. હવે આ જે સર્વિસ છે, તમે અલગ અલગ પ્લાન હોય છે, એમાં બેસિક જે સર્વિસ છે એકદમ ફ્રી છે. I think એ લોકોનું ટાઈઅપ છે એક્સપેરિયન કરીને one of the credit bureau જોડે. ત્યાં આગળ તેઓ કોન્સ્ટન્ટલી મોનિટર કરતા હોય છે તમારા સોશિયલ સિક્યોરિટી નંબરને. એટલે કે તમારા નામે કોઈ પણ માણસ બેંક અકાઉન્ટ ઓપન કરાવે, કારની લોન લે, ઘરની લોન લે કે કોઈ પણ જગ્યાએ તમારો સોશિયલ સિક્યોરિટી નંબર યુઝ થાય એટલે તમને આ મોનિટરિંગ સર્વિસ દ્વારા ખબર પડી જાય કે આપણો સોશિયલ સિક્યોરિટી નંબર કોમ્પ્રોમાઇઝ થયેલો છે. એટલે I think this is a very important અને very good service provided by AAA. આ આઈડી પ્રોટેક્શનની સર્વિસ મેળવવા માટે તમારે મેન્યુઅલી AAAની વેબસાઇટ પર જઈને તમારે આ સર્વિસ માટે અપ્લાય કરવું પડશે અને આ બેસિક પ્લાન જે મેં તમને કીધું એકદમ ફ્રી છે. હવે AAA comes with three different level of membership. એમાં જે સૌથી પહેલું લેવલ છે એ છે બેસિક મેમ્બરશીપ, સેકન્ડ નંબરે છે પ્લસ મેમ્બરશીપ અને થર્ડ નંબરે છે પ્રીમિયર મેમ્બરશીપ. હવે આ ત્રણે ત્રણ લેવલમાં મેજર ડિફરન્સ કયા છે તમને જણાવી દઉં. I think basic membership છે એમાં જે ટોઈંગ સર્વિસ છે એ લિમિટેડ માઇલ્સ માટે જ હોય છે. I believe તમારી ગાડી બંધ થઈ જાય તો વિધિન 5 માઇલ્સ સુધી જ તમને ટોઈંગ સર્વિસ આપતી હોય છે. પ્લસ મેમ્બરશીપમાં અપ ટુ 100 માઇલ્સ સુધી તમારી કારને ટો કરી જતા હોય છે તેઓ અને પ્રીમિયર મેમ્બરશીપમાં I believe તેઓ 200 માઇલ્સ સુધી તમારી કારને ફ્રીમાં ટો કરી જવાની સર્વિસ આપતા હોય છે. પ્લસ અને પ્રીમિયર મેમ્બરશીપમાં તમને દર વર્ષે એક સેટ ઓફ પાસપોર્ટ ફોટો, એટલે કે બે પિક્ચર પાસપોર્ટ સાઇઝના તમને ફ્રીમાં તેઓ આપતા હોય છે. આ પાસપોર્ટ સાઇઝનો ફોટો પડાવવા માટે તમારે AAAની ઓફિસમાં જવું પડે અને પ્રીમિયર મેમ્બરશીપમાં કોમ્પ્લિમેન્ટરી કાર રેન્ટલ પણ AAA આપતું હોય છે. દરેક સ્ટેટની અંદર આ બેસિક, પ્લસ અને પ્રીમિયર મેમ્બરશીપના પ્રાઇસીસ અલગ અલગ હોય છે, પણ જે કોમન પ્રાઇસ જે મને ઓનલાઈન જોવા મળ્યા તમને જણાવી દઉં. બેસિક મેમ્બરશીપના પ્રાઇસ છે 64.99, પ્લસ મેમ્બરશીપના પ્રાઇસ છે 99.99 અને પ્રીમિયર મેમ્બરશીપના પ્રાઇસ છે 124.99. AAAની મેમ્બરશીપનો બીજો એક અગત્યનો બેનિફિટ એ છે કે જેઓની પાસે મેડિસિનનું ઇન્સ્યોરન્સ નથી તેઓ AAAનું કાર્ડ બતાવીને ફાર્મસીની અંદર ડિસ્કાઉન્ટ મેળવી શકે છે. Not on all the drugs, પણ I think AAAનું ટાઈઅપ છે ગુડ આરએક્સ જોડે, એટલે જે મેક્સિમમ પોસિબલ ડિસ્કાઉન્ટ હશે તે તમને ફાર્મસીમાંથી AAAનું કાર્ડ બતાવીને મળી શકે છે. અને મજાની વાત તો એ છે કે ઘણી ફાર્મસીસ છે, તમારી ઘરે જો કોઈ પેટ હોય, ડોગ કે કેટ હોય, તો તમે તેમની મેડિસિન પુરાવતા હો કે ભરાવતા હો ફાર્મસીમાં, તો ત્યાં આગળ પણ તમે AAAનું કાર્ડ બતાવી શકો છો અને જો ફાર્મસી ડિસ્કાઉન્ટ ઓફર કરતી હશે તો you will get percentage off on your prescription medicine. હવે કેટલાક Q&A ટાઈપના પ્રશ્નો આપણે કરી લઈએ. હવે માની લો કે તમારી પાસે AAAની મેમ્બરશીપ નથી અને તમે રસ્તામાં જાઓ છો, ગાડી બંધ પડી ગઈ કોઈ પણ કારણોસર, તો શું તમે AAAમાં ફોન કરીને તે સમયે તમે મેમ્બરશીપ લઈ શકો છો? તો તેનો જવાબ છે હા. જો તમારી ગાડી બંધ પડી ગઈ હોય તો ત્યારે તમે AAAમાં ફોન કરી અને તમે ક્રેડિટ કાર્ડ દ્વારા પૈસા આપીને ત્યાં ને ત્યાં જ તમારી મેમ્બરશીપ એક્ટિવેટ કરાવી શકો છો. બીજો પ્રશ્ન એ થાય કે શું તમારે કારમાં હાજર હોવું જરૂરી છે? કારમાં કોઈ ઇશ્યુ થયો હોય તો જ્યારે તમે AAAને ફોન કરો ત્યારે, કે પછી તમે ઘરે હો અને તમારા ફેમિલી મેમ્બરને કારમાં કંઈ ઇમરજન્સી આવી તો તમે AAAમાં ફોન કરી શકો છો કે નહીં? તો આનો જવાબ એ છે કે તમારે હાજર હોવું જરૂરી છે, ભલે રેન્ટલ કાર હોય તો પણ, અથવા તમારી કાર હોય અથવા તમારા ફેમિલી મેમ્બરની કાર હોય, તમે એઝ અ પેસેન્જર પણ હાજર હો તો પણ તમે AAAમાં ફોન કરી શકો છો. પણ જો તમે બીજા કોઈ માટે AAAમાં ફોન કરો તો તમારી હાજરી ત્યાં જરૂરી છે, જેના માટે પણ તમે ફોન કરો છો. તમે કોઈના પણ માટે AAAમાં ફોન કરી શકો છો. As a AAA member you have to be present જ્યાં આગળ કારને કંઈ ઇશ્યુ થયો છે ત્યાં આગળ. બીજી ભાષામાં તમને કહું, જો તમારા ફેમિલી મેમ્બર્સ કશે ફરવા ગયા હોય ને ત્યાં તેમને કોઈ ઇશ્યુ આવ્યો કારમાં અને તમે ઘરે હો તમારી ને તમે AAAના મેમ્બર છો, તો તમે એમના વતી ફોન ના કરી શકો. They have to be a member in your card, અથવા તો તેમની સેપરેટ મેમ્બરશીપ પણ તમે કરાવી શકો છો. અલગથી બીજું કાર્ડ લેવા કરતાં તમે ફેમિલીમાં બીજા મેમ્બર્સને એડ કરશો તમારા કાર્ડની અંદર તો તે તમને સસ્તું પડશે. બીજું કે AAAની મેમ્બરશીપનું ડિસ્કાઉન્ટ તમે કેનેડામાં પણ મેળવી શકો છો. કેનેડામાં તમે કશે બી ફરવા ગયા હો તો ત્યાં આગળ તમારું AAAનું કાર્ડ આપીને પૂછી લેજો કે ભાઈ, અહીંયા આગળ તમે ડિસ્કાઉન્ટ આપો છો કે નહીં, તો તમને એમાં ફાયદો થઈ શકે છે. અને સૌથી અગત્યની વાત, જો તમને ખ્યાલ ના હોય કે અહીંયા આગળ AAAનું ડિસ્કાઉન્ટ મળશે કે નહીં મળે, અમેરિકાની અંદર કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો બે ઝીઝક તમે સ્ટોરમાં જઈને કે રેસ્ટોરન્ટમાં જઈને કે જસ્ટ ગો એનીવેર અને આસ્ક કે do you give any discounts to AAA members? In the worst case તેઓ ના પાડશે કે ના, અમે નથી આપતા. પણ મારો પર્સનલ અનુભવ એવો છે આટલા વર્ષોનો, I think હું 10 વર્ષની ઉપર AAAનો મેમ્બર છું અને મારો અનુભવ એવો છે કે એટલીસ્ટ 50% લોકેશન પર તો જ્યાં મેં ધાર્યું નહોતું કે અહીંયા પણ ડિસ્કાઉન્ટ મળવું જોઈએ ત્યાં મને ડિસ્કાઉન્ટ મળેલું છે. બસ ખાલી પૂછવું પડે કે ડિસ્કાઉન્ટ આપો છો કે નહીં. મારા પર્સનલ અનુભવો પરથી તો હું રેકમેન્ડ કરું છું. મેં અત્યાર સુધી AAAનો યુઝ કરીને છેલ્લા દસેક વર્ષમાં લગભગ ચારેક વાર મારી બેટરી રિપ્લેસ કરાવી છે. મારી કાર ચાલુ નથી થતી because of the battery issue અને ઘણી બધી જગ્યાએ ડિસ્કાઉન્ટ્સ પણ મેં લીધેલા છે AAAના. એટલે આઈ હાઈલી રેકમેન્ડ કે એટલીસ્ટ તમારી પાસે ના હોય તો બેસિક મેમ્બરશીપથી તમે ચાલુ કરો અને જુઓ કે કયા કયા ડિસ્કાઉન્ટ ને કયા કયા ફાયદાઓ તમે આમાંથી મેળવી શકો છો.
આશા રાખું છું કે આ વિડીયોમાં તમને AAAને લગતી થોડી ઘણી ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી કરજો મિત્રો. Thank you so much for your support and your love. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.